આઈટીએમ એસ.એલ.એસ. બરોડા યુનિવર્સિટીમાં ઉષા મહેતા કોમ્યુનિકેશન લેબનું ઉદ્ઘાટન કરાયું હતું. આજરોજ જરોદ ખાતે આઈટીએમ એસ.એલ.એસ. બરોડા યુનિવર્સિટીમાં ઉષા મહેતા કોમ્યુનિકેશન લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આઈટીએમ બરોડા યુનિવર્સિટીનો કોમ્યુનિકેશન અને મીડિયા વિભાગ ગર્વથી આ પ્રસંગનું આયોજન કર્યું હતું, જેમાં ભારતના સ્વતંત્ર સંગ્રામ દરમિયાન ઐતિહાસિક સંચાર પ્રક્રિયાઓ પર પ્રકાશ નાખતી અને ભારતના સ્વતંત્રતા આંદોલનના એક અજ્ઞાત વીરાંગનાને હૃદયપૂર્વક સમર્પિત કરવામાં આવે છે. આ પ્રસંગ નિમિત્તે ઉષા મહેતા સંચાર લેબનું ઉદ્ઘાટન થયું છે, જે મીડિયા, સંચાર અને ફિલ્મ વિશ્વને પ્રશિક્ષણ આપવામાં મદદ કરવા માટેનું અદ્ભુત માધ્યમ પુરવાર કરશે. તદુપરાંત આજરોજ યુનિવર્સિટી ખાતે વિશેષ પેનલ ચર્ચા ભારતના સ્વતંત્ર સંગ્રામ દરમિયાન સંચારની નવીન પ્રક્રિયાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૌરવવંતા મુખ્ય પ્રવક્તાઓનું સંકલન કર્યું છે. શ્રી રમાશંકર સિંઘ, આઈટીએમ ગ્વાલિયરના સંસ્થાપક અને ચાન્સેલર, કાનન અય્યર, પ્રમુખ ફિલ્મ નિર્દેશક અને દરબાર ફારૂકી, પ્રખ્યાત લેખક. આ વિશિષ્ટ વક્તાઓએ સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન નાગરિકોને સંમેલન અને એકતાની મોટી ભૂમિકાઓમાં સાધનાનું મહત્વ અને પરિચય આપ્યો હતો. ઉષા મહેતા સંચાર લેબનું ઉદ્ઘાટન જે આજરોજ કરવામાં આવ્યું હતું, તે તાજેતરનું ઉષા મહેતા કોમ્યુનિકેશન લેબ સ્વાતંત્ર્ય સંગ્રામી ઉષા મહેતાને સમર્પિત છે, જેમાં અદ્યતન પ્રશિક્ષણ મળે છે અને શિક્ષણ અને ઉદ્યોગ જરૂરિયાતોનું અંતર પણ મિટાવે છે. ઉદ્ઘાટનમાં મુખ્ય પ્રવક્તાઓની પ્રવૃત્તિઓમાં મુક્તિ આંદોલનના નેતાઓ પાસેથી વિવિધ સંચાર રીતિઓનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગેની ચર્ચા થઈ હતી. પમ્ફલેટ્સ અને ગુપ્ત રેડિયો પ્રસારણો વગેરે માધ્યમોનો ઉપયોગ કરવા બાબતે વિશિષ્ટ ગોષ્ઠી પણ યોજવામાં આવી હતી. ઉષા મહેતાની વિરાસતને માનનીય રમાશંકર સિંહ, કનન અય્યર અને દરબાર ફારૂકીની માનવ હૃદય વાતો આ વિરાસતને પારખી અને ભવિષ્યમાં નવીન માધ્યમો દ્વારા આગળ ધપાવવા જઈ રહ્યા છે. આઈટીએમ બરોડા યુનિવર્સિટી કોમ્યુનિકેશન અને મીડિયા અધ્યયનમાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપવામાં આવે છે. યુનિવર્સિટી શિક્ષણની અને ઉદ્યોગની જરૂરિયાતોની અંતર્ગત તાલ મૂકવામાં આવી છે અને વિદ્યાર્થીઓને ભારતમાં મીડિયા અને કમ્યુનિકેશનની ભવ્યની રૂપરેખા આપવાની ક્ષમતા આપવા માટે પ્રયત્નશીલ છે.
नमस्कार, मैं Kanika Grover, assistant professor, journalism and mass communication से आज आप सभी को ये बताना चाहती हूँ कि आज हमने हमारे डिपार्टमेंट का इनॉग्रेशन करा है। डिपार्टमेंट के इनॉग्रेशन पर आज हमारे साथ ए वतन मेरे वतन की कास्ट शामिल थी। हमारे पास डायरेक्टर कनन मौजूद थे और आज हमने यहाँ पर एक पैनल डिस्कशन भी करा। पैनल डिस्कशन के माध्यम से हमारे बच्चों को पता चला कि मास कम्युनिकेशन की क्या महत्व रही, रेडियो ने क्या इम्पोर्टेंट रोल प्ले किया और साथ साथ में उषा मेहता जैसे अनसंग हीरो, जिनका शायद हमें कभी पता भी नहीं चलता अगर ये फिल्म ना बनती। इसी देखते हुए हमारे डिपार्टमेंट के प्रेसिडेंट मैडम कनुप्रिया मैम ने ये डिसाइड करा कि हमारे डिपार्टमेंट का नाम उषा मेहता बहन के नाम पर ही रखा जाएगा, क्योंकि वो वुमेन एम्पावरमेंट में बिलीव रखती हैं। आईटीएम एस.एल.एस. बड़ौदा यूनिवर्सिटी के मास कम्युनिकेशन डिपार्टमेंट में हम अपने विद्यार्थियों के लिए एक कैंपस कनेक्ट करके डिजिटल प्लेटफॉर्म भी स्टार्ट कर रहे हैं। इसका उद्देश्य ये है कि जितने भी हमारे बच्चे हैं वो अपडेट रहे, उनको जॉब्स के बारे में इंफॉर्मेशन मिले, यहाँ की प्लेसमेंट्स के बारे में बच्चों को पता चले, फेलोशिप्स, इंटर्नशिप्स और इनफैक्ट आईटीएम एस.एल.एस. बड़ौदा यूनिवर्सिटी का हॉस्पिटल भी है, उससे रिलेटेड भी अगर कोई योजना है तो उसके बारे में भी हम चाहते हैं कि लोगों को पता चले। आईटीएम एस.एल.एस. बड़ौदा यूनिवर्सिटी का जो मास कम्युनिकेशन का स्टूडियो है वो सबसे बेहतर स्टूडियो है पूरे VADODARA में। यहाँ पर टेलीप्रॉम्प्टर भी है, यहाँ पर हम हमारे बच्चों को कैमरा पे भी काम करना सिखाते हैं, वीडियो एडिटिंग का लैब भी है जिसमें सारे अपडेटेड सॉफ्टवेयर है, साथ साथ में आर्टिफिशियल इंटेलिजेंस जैसा सब्जेक्ट भी हमने हमारे करिकुलम के अंदर डाला है। तो मैं सभी विद्यार्थियों को ये कहना चाहती हूँ जो मास कम्युनिकेशन में अपना जॉब, अपना करियर बनाना चाहते हैं वो यूनिवर्सिटी ज्वाइन करें।